હાલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જ છો? અમે મજામાં છીએ અને તમારું સ્વાગત છે અમારી JS Desi Lifestyle ચેનલમાં. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરજો અને વિડીયો પૂરો જોઈજો. અને આપણે આવી ગયા અહીંયા આજે પૂરા વારવા. સાટીઓ બે દીથી વાળતા હતા અને આજે પૂરા વારવાના છે, તો દાંતેડું લઈ લઈ અને આ ચરિયેથી આપણે અહીંયા પૂરા વારવાના છે આજ. જો થોડો થોડો સાટીયો હુકી ગયો છે ને, એટલે આ રીતે આપણે ભેગું કરી અને પૂરા વારી લેવાના. આવી રીતે દાંતેડું હારે રાખવાનું એટલે આપણે ભાંઠા હારે હાથે ન સોલે, નકર આ પાછા એવું લાગે. તો આટલું લઈ અને પૂરો વારી લેવાનું. હમણાં તમને થોડુંક બતાવશું. તો આખા સાટીયાના પૂરા વારવાના છે ઠેઠ લગી. અને આ વચમાં બાજરિયા ઊભા ને એમાં બાજરા થોડા ખારા છે એટલે ઊભા રાખ્યા છે. થોડાક દી પાકે ને પછી આપણે લઈ લઈશું. હજી થોડા કાચા છે એટલે કીધું છે ને વાઢી દે ને પછી સાટિયા હારે ને હારે ન વાઢ્યા અને રહેવા દીધા. બે દી પાકે એટલે લણી અને પછી બાજરો વાઢી લઈશું આપણે. ત્યાં લગીનમાં સાટિયાના પૂરાને એવું વારીને ત્યાં પછી બધું કમ્પ્લીટ થઈ જાય. આપણે ઘણા બધા પૂરા વારી લીધા છે અને ત્યારના સાટિયાના પૂરા વારતા હતા હવારના. અને જો આ બે ત્રણ હૈરું કરી નાખી છે પૂરા વારવાની. અને પછી વચમાં એક ચરિયું વાઢ્યું હતું હોત સાટિયાનું, એટલે તો જો આવી રીતે પૂરા વાર્યા છે. લાગટ વારી લીધા આપણે મસ્ત પૂરા, આખી હાર પહોંચાડી દીધી છે. અને આ બાજુ બીજું ચરિયું આપણે ચાલુ કર્યું છે અને હજી ઓલકારના બાકી છે. તો હજી પૂરા વારી છીએ અને પૂરા કેવી રીતે વારવા છે, કેવી રીતે વારી એ તમને બતાવી. તો થોડાક આપણે એક ચરીના પૂરા વારી લઈ એટલે તમે જોઈ લીજો કેવી મસ્ત મજા આવે પૂરા વારવાની. અને ઘેરના વારતા હતા. હાલો તો આપણે ફટાફટ એક વારી લઈ. આપણે પૂરા વારીને ઘરે વહી ગયા હતા અને ઘરેથી પાછા આવતા રહ્યા હી. અને રચકાનું બી પાકું પાકું થઈ ગયું છે ને તો એ વાઢવાનું છે એટલે આંટો મારવા આવ્યા હી. તો જો આવું થઈ ગયું છે રચકાનું બી. હવે આ કેદી વાઢ એવું થાય છે એ આંટો મારવાનો. લગભગ ચીંગું તો હુકી જઈ છે, જો હુકી જો હજ જઈ છે. અને પણ આ બાજુ થોડુંક છે ને લીલું છે, અહીંયા થોડુંક મોડું આપણે રચકાનું બી મૂક્યું હતું. અને આ ચરિયેથી એને એટલું બધું પાકી ગયું છે, એટલે મને લાગે આ બે ચરિયા પહેલાં વાઢ લેવા પડશે. અને આ બાજુ તો હજી કાચું બી છે, એટલે થોડીક શું વરસાદની ભીં હોય એવું લાગે છે ને, એટલે વરસાદની આગાહી છે એટલે થોડીક બીક લાગે છે. અને પૂરાય આપણે હદ વારી લીધા છે અને થોડાક કાલ વારવાના છે અને થોડાક આજ વાયરા છે અને હજી થોડાક વારવાના છે. અત્યારે ઘડીક વારા જઈ ટાઢાપોર થોડોક થાય એટલે. અને વરસાદ જેવું આવે એવું છે ને એટલે થોડીક બીક લાગે છે, એટલે રચકાન બી થોડુંક વાઢવાનું છે બે ચરિયા જેવું. અને સાટીયો તો આપણે વાઢી લીધો એટલે એની તો ફૂલ જોખમ છે, પણ હવે આવે કે ન આવે, પવને સડી ગયું છે એમનામ. અને જો આ બાજુ વાદળાને એવી કઈડું સડે છે ને એટલે બીક લાગે થોડીક, એમ થાય કે વરસાદ આવશે તો.
આવે તો આપણે સાઠીઓ ઓલા પણ વાઢીને મીકો હે, બગડે એવું છે થોડોક, પણ ત્યાં તો લઈ લઈશું. જો આવી બધી વાદર નીકળે છે ને એટલે થોડીક બીક લાગે છે. હાલો તો રચકાન બી તો ઊભું છે એટલે એનું ટેન્શન નથી, અને એક સાટિયાનું ટેન્શન છે થોડું, પણ એ આપણે આડું એડજસ્ટ કરી નાખશું. પૂરા વારીને કદાચ ઓગલા વારીને થપ્પી મારીને ઢાંકી એવું આપણી પાસે વ્યવસ્થા છે. વરસાદ આવશે તો ઢાંકી દઈશું. અહીંયા જો વરિયાળીના ઓગલા કરીને રાખ્યા છે, આમાં હતી ને તે વાઢીના એ ઓગલા કર્યા છે. હવે ધોકાવાની છે બે દિવાળી. આપણે પૂરા વારીની આવતા રહ્યા હતા, પછી તડકો લાગતો હતો ત્યાંથી આવતા રહ્યા, અને હવે હાવ ટાઢા પર થઈ ગયો છે, એટલે મસ્ત વાતાવરણ થઈ ગયું છે. તાપમાનનું તો આંખ ન ઉગડતી, વિડીયો બનાવવો હોય ને તો આંખ જ ન ઉગડે, શું વિડીયો બનાવી. હવે મસ્ત વાતાવરણ થઈ ગયું ઠંડુ. અને આ બાજુ છે આપણે ગવાર અને કાંકણી. જો અહીંયા મસ્ત કાંકણી હોતન છે, આવડી મોટી થઈ ગઈ છે અસલ. જો કેવી છે, પણ બીની રાખી છે ને એટલે રહેવા દેવાની, હજી કઠણ છે, પોચી નથી. જો હકા હે, એકાદી કૂણી જડે ને તો લઈ લઈ ખાઈ એવી. અહીં છે જો, અમે આવી રીતે જ હોય એમાં મસ્ત કાંકણી છે. આપણે કૂણી લઈ લીધી એક, અને નાકા વારી છે ને અહીંયા વહી ઘડીક એકાદ બે નાકા વારી લઈ, કાંકણી ફૂટે ત્યાં તો. જો મસ્ત કાંકણી લઈ લીધી છે, ધોઈને ખાવી પડશે. હું હેઠી પડી હોય ને એટલે ધૂળવારીની એવી હોય. હાય, અત્યારે તડકા બહુ પડે છે ને તે તાપમાન એટલું વધી ગયું છે ને તે 5 વાગ્યા પછી જ કામ કરીને તો જ કરાય, એટલો તડકો પડે છે. અને આપણે જો અહીંયા એક વિડીયોથી પહેલાં આપણે બનાવ્યો તો કપા વાવવાનો, સીવ પાણી આપણે કપાસિયા વવરાયા હતા, તો એ જો એ કપાઈ ઉગી ગયો છે. અને અંદર વાવી છે ચોરી, તો આવી ચોરી દેખાય છે થોડી થોડી, અને ખાતર નાખી દીધું છે અને પાવાનું ચાલુ છે. એમાં ચોરી છે અને આમાં ગવાર છે. આવી રીતે આવડો આવડો કપા થયો છે પારે, મસ્ત કપા છે. અને આ છે કારેલી, આપણે પારે કારેલી વાવી છે અને બધું બકાલું જો કે વાવી દીધું છે. પારે આપણે બધું બકાલું વાવ્યું છે. અને જો પારે કપા વાવ્યો એટલે જીસોડા થાય, અને કપા મોટો થાય ને એટલે જે જીસોડાના ને વેલા એવા બધા હોય, કારેલીના, દૂધીના, અને એ બધા વેલા આપણે કપા ઉપર કમ્પ્લીટ મસ્ત કારેલા હોતન થાય. મોટું મોટું પાન થયું છે, પણ આમાં કુપરામાંથી બીજું પાન ન આવ્યું ને એટલે હવે આ આમાં વેલો નહીં થાય, સક્સેસ નથી આ વેલો રહ્યો નહીં. બે પાંદડા થયા, ત્રીજું કૂપરું કાઢે ને, જો આવી રીતે કૂપરું કાઢવું જોઈએ. અને આ પાંદડું કાઢ્યું ને ત્રીજું એ રીતે પાન કાઢે ને તો જ જીસોડાનો વેલો કમ્પ્લીટ થાય. અહીંયા પણ આવું જીસોડું હોય ને તો જ મસ્ત જીસોડા થાય. અમારે ઓલામાં કૂપરું નહોતું એટલે એમાં નહોતું થયું. તો આવું કંઈક પારે કપા અને એવું બધું વાવી દીધું છે. અને અત્યારે લગી નાકા વારતા હતા અને હવે ઠંડુ વાતાવરણ થઈ ગયું એટલે આપણે કીધું પાણી થોડુંક થઈ રહ્યું છે અને હવે જવાનું હોય એમથું ઘરે. પાણી થઈ રહ્યું બધું અને નાખું ન વારવાનું. અને હવે ઢોરાને ખડ ને એવું નાખી દી, ભેંસુને પાડીને, અને પાણી બપોર પાયા હતા, અત્યારે ખડ નાખી અને વહી જઈશું ઘરે.
અહીંયા જો ઝાડવા છે ને અને ફૂલ છે, પણ તડકો બહુ લાગે છે ને એટલે બરી ગયા હાથે હાથે. ઘણું પાણી પડી પણ તોય સક્સેસ ન ગયા. પણ થોડુંક પાણી પી લઈ. ગોરો મૂકવાનું આપણે છે ને લાકડું ખોડી અને બનાવ્યો છે. પેલા આમાં હતું, આમાં ગોરો હતો આની અંદર, પણ નકરો લોટ ખરખેર કરતો હતો ને તે બદલાઈ નાખ્યો. આપણે ગોરો બહાર લઈ લીધો. જો આમાં હે નકરો લોટ ખરતો હતો અને હવે આમાં ન ખરે, ઉપર કંઈ ન રહ્યું ને એટલે હેઠે આપણે હેઠે ખોડીને ચાલુ કર્યું હેઠે, અને કીડિયું સડતી હતી તો ત્યાં ઓઇલ ચોપડી દીધું એટલે કીડિયું ન આવે. અને ગોરાને મસ્ત જો આ કોથરો રહ્યો ને એ ઠંડો કરી અને ઢાંકી દઈએ. ઘરેથી પાણી ને એવું લાવવાનું હોય ને એટલે આ કેન રહ્યું એમાં પાણી લાવી હી, એટલે એ આપણે બાઈક હાર ટીંગાડ દઈ, નકર પાછું પડ્યું રહેશે. પછી રાતે બાજરો તો વાવવાનો હોય એટલે પાણી લાવવું પડે. એટલે અહીંયા ગોરો રહ્યો એ વાડીનું પાણી આપણે સેજ મોરું છે ને એટલે નથી પીતા બહુ. હાલે તો ખરું પીવામાં, પણ ઘરેથી મીઠું લાવીએ એટલે કેન ભરલાવવું પડે. ઝટકો ચાલુ કરવા જવાનો હે. પંપ અહીંયા મૂકી આવ્યા હતા પણ ચાલુ નહોતો કર્યો, હજી નાકાની ઉવારતા હતા ને એટલે તો ફટાફટ આપણે ઝટકામાં પંપ મૂકતા આવીએ એટલે ઝટકો ચાલુ થઈ જાય. અને આજે તો લાઇટું ગોઠવી છે બાજરા ફરતી, કારણ કે ઝાટકામાં ભૂંડા આવતા હતા, ક્યારેક ક્યારેક આવી જતા હતા, બહુ નહીં હો. એટલે આજ પાછી લાઇટું ગોઠવી છે એટલે લાઇટુનો વિડીયો બનાવશું, મસ્ત મજા આવશે એમાં તો. ઠેઠ ઓલા પણ એ મહિલા શેઠે મૂકી અહીં લાઇટું બધું અહીંયા મસ્ત ગોઠવી દીધી આજ. ચાલુ ન થયો પણ ચાલુ ક્યાંથી થાય? અહીંયા તો શેડો તૂટલો છે. જો આ શેડો રહ્યો એ અહીંયા હંધાડવો પડશે, લાલ આયરેથી તૂટી ગયો છે. હાલો કંઈ વાંધો નહીં, પિન કાઢીને ફટાફટ હંધાઈ નાખી. જો શેડો હંધાઈ નાખ્યો છે, હવે પિન ભરાવી તો ચાલુ થઈ જાય. થઈ ગયો ચાલુ. જો લાઇટ થઈ ગઈ ચાલુ, એટલે શેડો અહીંયા તૂટી ગયો. ઝાટકો ચાલુ કરવા આવ્યા હતા પણ આજે તો લાઇટ વર્તન બાંધી છે અને ઝાટકો ચાલુ કર્યો તો ઓલા પણ એ કંઈક હમું કરે છે ને કંઈક પ્રોબ્લેમ થયો એટલે ઝાટકો બંધ કરવો પડ્યો. હવે ઝાટકો એકાદા લગભગ આવી ગયો છે આજ તો મને લાગે. જલ્દી જલ્દી હાથ પાડે બંધ કર બંધ કર, પછી આપણે કાંઈ બંધ કરી દીધો છે. અને કોથરો ઢાંકી દઈ પંપને. હાલો લગભગ ચાલુ નહીં કરવાનું થાય, બધું શું તાર બધા એક થાંભલામાં છે ને ભેગા, એટલે મને લાગે છે કંઈક ગોટાળો હોય છે એવું છે. હવે હમું કરે છે અહીંયા ઠેઠ ઓલી આંબલી રહી ને અહીંયા તો દેખાતું નહીં. લાઇટુનો ને ઝાટકાનો ને બધો એક પાવરનો થઈ ગયો સારું, ને લાઇટું ફડાફડી ઉડાડી દીધી છે. <laughs> કારણ કે ઝાટકામાં ઘણો પાવર આવે ને લાઇટું ફોડી વારે. લાઇટું અને ઝાટકો એક તારમાં ન હાલે, અલગ અલગ તાર જોઈએ. ઝાટકામાં બીજો તાર જોઈએ અને લાઇટું બાંધી હોય એ તારે બીજો જોઈએ, એટલે કંઈક લોચા થયેલા છે અહીંયા. એટલે આપણે ઘડીક વાર અહીં ઊભું રહેવું છે. મેં ચાલુ કર્યો પણ અહીંયા ગમે થયું હોય હમું કરીને પછી આપણને કહે છે ચાલુ કરવાનું.
બધા શેડા હજી અવર હવર ઝાટકામાંથી આજે જ નવા લાઇટું બાંધવાના બાંધ્યા છે ને એટલે. હાલો, આપણે લાઇટું બાંધી દીધી છે અને લાઇટું ચાલુ થઈ ગઈ છે, પણ થોડીક આઘી છે એટલે આપણે અત્યારે મોડું થાય એટલે અત્યારે એનો લાઇટું પાસે આપણે નથી જવું. અને ઝાટકોય ચાલુ કરી નાખ્યો છે અને લાઇટું ચાલુ કરી નાખી, બધું ચાલુ થઈ ગયું છે. અને લાઇટું જો અહીંથી તો નથી દેખાતી. આપણે રાતે પાસ આવશું ને એટલે આપણે લાઇટુનો વિડીયો બનાવશું જરૂરથી. અને અત્યારે વિડીયો પૂરો કરશું કારણ કે અંધારું થઈ જવા આવ્યું છે અને થોડુંક મોડું થઈ ગયું છે. નાકા વાયરા અને ઝાટકામાં ઘણું થોડુંક બધું ઘણું હમું કરવું પડ્યું અને બધું લાઇટું બધું ચાલુ હતું. આજે અવર હવર બધું કરવાનું હતું એટલે થોડીક વાર લાગી, એટલે થોડુંક મોડું થઈ ગયું છે. તો લાઇટુનું બધું કામકાજ પૂરું થઈ ગયું, લાઇટું ચાલુ થઈ ગઈ છે અને થોડો ગોટાળો હતો તો બધું હમું હમું કરી અને આપણે બે લાઇટું અને ઝાટકો બે ચાલુ કરી નાખ્યું છે. અને આજનો વિડીયો અહીંયા પૂરો કરશું. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. અને અમારી JS Desi Lifestyle channel જોવાનું ભૂલતા નહીં. ફરી પાછા મળશું એક નવા વિડીયોમાં, ત્યાં લગી જય માતાજી.